Hello everyone, good morning. તો આજે આપણે બનાવીશું પાલક પરોઠા. તો પાલકને મેં છે ને અડધી પોણી લઈ અને ગરમ પાણીમાં 30 સેકન્ડ માટે ઉકાળી લીધી છે. જો 30 સેકન્ડ ઉકાળ્યા પછી આપણે એક બાઉલમાં ઠંડુ પાણી લઈ લેવાનું અને તેમાં પાલકને એડ કરી દેવાની છે. ઠંડા પાણીમાં, માટલાનું હોય તો પણ ચાલે, બરફનું લેવાની જરૂર નથી. તેનો કલર આમનામ જળવાય રહે ને તેના માટે. હવે ઠરી જાય એટલે આપણે આને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, ઉકાળ્યું તે પાણીમાં કચરો ને એવું બધું ધોઈને નાખી તો પણ અત્યારે મેં ઠંડા પાણીમાં નાખી છે. ઠરી જાય એટલે આપણે ક્રશ કરીશું. તો જુઓ, પાલકને ક્રશ કરીએ ને તેમાં 2-3 લીલા મરચાં, લીલું લસણ અને આદુનો ટુકડો લીધેલો છે. લીલું લસણ ન હોય ને તો તમે સૂકું પણ લઈ શકો છો. હવે તેમાં પાલક એડ કરીશું. જોઈ શકો છો, હું ક્રશ કરી લઉં છું. જો તેમાં હું હવે કોથમીરના પાન એડ કરી દઈશું. મેં ધોઈને રાખેલા હતા. આ પાછું ક્રશ કરીશું. જો સરસ આપણી પાલક, મરચાં અને આદુ લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લોટ બાંધીશું. તો લોટમાં આપણે 1 ચમચી તલ, સ્વાદ મુજબ મીઠું, 2-3 ચમચી દહીં અને પાલકની પૂરી નાખી અને 2 ચમચી તેલ નાખીને લોટ બાંધી લઈશું. જો મેં મીઠું, તલ, દહીં અને પાલકની પ્યુરી એડ કરી દીધી છે, તેલ પણ એડ કરી દીધું. હવે લોટ બાંધી લઉં છું. જરૂર પડે તો જ પાણી નાખવાનું, નહીં ત્યારે આ પાલકને દહીં છે એટલે લોટ બંધાઈ જશે. જો આપણો લોટ બાંધીને તૈયાર છે. આ તમે જુવારના લોટના, મલ્ટીગ્રેન આટાના લોટના, રાગીના લોટના ગમે તે પણ બનાવી શકો છો. અમારે ભાવનગરમાં એક મિલેટ મેળો આવ્યો હતો, તેમાં હું જોઈને આવી, પછી મેં ઘરે આવીને ટ્રાય કરી અને મેં બનાવ્યા. તો હવે આપણે થોડી વાર આમ રેસ્ટ આપશું, 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. જો આવી રીતે વણી અમે ઘી લગાડ્યું. હવે આને તેને છે ને કોરો લોટ લગાડી પછી આ રીતે પડવાળા કરવાની છું. જો હવે આને પાછા હું વણી લઈશ. જો એક પરોઠું તૈયાર છે. હવે બીજું બાળકો માટે ચીઝવાળું બનાવું છું. જો આવી રીતે મેં ચીઝ ખમણી નાખ્યું છે ગોળ વણી. હવે તેને આપણે હવે આને પણ વણી લઈશું. જો આ ચીઝવાળું પણ વણીને તૈયાર છે અને સાદું પણ વણીને તૈયાર છે. તો બંને હું તમને તળીને પણ બતાવીશ. જો મેં ગેસ ચાલુ કરી અને આ મિલેટના મેળામાંથી એક તાવડી લાવી છું. તાવડીમાં જ હું બનાવીશ આ પરોઠા આજે.
લોઢીમાં નહીં બનાવું, નોનસ્ટિકમાં. તમને બતાવીશ હું કઈ રીતે બને છે એ. હું ત્યાં બધું જોઈને આવીને પછી ઘરે આવીને હું બનાવું છું. ત્યાં કોઈ વસ્તુ લેતી નથી, બધું જાણી લઉં છું. તો આજે હું તમને લાઈવ બનાવીને બતાવીશ. જો આ 150 રૂપિયાની એક તાવડી આવે છે, નહીંતર આપણે 10-15 રૂપિયા મળે. હું હમણાં તમને જો મેં મારું પરોઠું નાખી દીધું છે આમાં. અને જો મેં તેલ એડ નથી કર્યું. હવે આને છે ને આવી રીતે થોડુંક ઘી, તમારે તેલમાં બનાવો તો બનાવી શકો, પણ અમે તેલ બને ત્યાં સુધી ઓછું વાપરીએ છીએ. જો હવે આને તેનું હવે અને બીજી બાજુ પણ ઘી લગાડી દઈશ. જો પડવાળું બનાવ્યું છે ને તે ફૂલશે પણ મસ્ત અને મસ્ત થશે. પાલક છે તો પાલક પણ આપણા શરીર માટે ગુણકારી છે. એમાં આપણે લીલું લસણ પણ નાખી એડ કરેલું છે. આ ધીમે તાપે આપણે ચડવા દઈશું. હવે જો મસ્ત મજાની ભાત પડી ગઈ છે અને આપણે પડવાળું ચાર પડવાળીને બનાવ્યું છે, એટલે ફૂલીને પણ સરસ થઈ ગયું છે. અને જેને પણ દાંત ન હોય ને તે પણ જમી શકે એવું પોચું થાય, નાના બાળકો પણ જમી શકે એવું મસ્ત પોચું થાય છે. હમણાં તમને પડ ખોલીને પણ હું બતાવીશ. જો મસ્ત ડિઝાઇન પડી ગઈ છે અને આ તાવડીમાં છે. જો તેલ વગરની આઈટમ છે. હવે હું આ ચીઝવાળું પણ તમને બતાવીશ એક. જો ચીઝવાળાને પણ મેં ઉથલાવી નાખ્યો છે અને ઉપર ઘી લગાવી દીધું છે. તેલવાળામાં શું, લોઢીમાં કરીએ તો બહુ તેલ મૂકવું પડે ને ઝાઝું તેલ આપણા પેટમાં જાય ને, તો આમાં એવું નથી હોતું. જો ફૂલીને મસ્ત થાય ને આની અંદરનું ચીઝ છે ને એ ચીઝ મસ્ત ઓગળીને સારું થઈ જાય ને બાળકોને બહુ મજા આવે છે આમાં. મારે તો મોટા મોટા દીકરાઓ છે ને તો એને પણ આવા ચીઝ પરોઠા ને એવું બહુ ભાવે, પણ બહારનું ઓછું કરીએ અમે. ઘરે થોડીક મહેનત કરી અને હું ઘરે જો ચીઝ પણ બહાર દેખાશે એમાં, જો ઓગળીને બહાર આવ્યું. અને ચીઝ પણ ઘરે બને છે, તેની રેસીપી હું તમને જરૂરથી એકવાર બતાવીશ. અને આવી રીતે થોડીક તાવડીની તમે તાવડીમાં પણ કરી શકો છો, તાવડી લઈને, કારણ કે લોઢી કરતાં તાવડીમાં આંખો માટે બહુ સારું છે. જો મસ્ત બની ગયો છે મારો ચીઝવાળો, તમને હમણાં સર્વ કરીને બતાવીશ. જો આ ચીઝવાળો છે અને આ રીતે મસ્ત ફૂલીને સરસ થઈ જાય, ચીઝ ઓગળી જાય છે અને આ ચીઝ વગરનું છે.
એની પણ સરસ પડ નોખા થઈ જાય છે, એટલે આ ગમે તે દાંત વગરના હોય ને તે પણ જમી શકે છે. આ લીલી ચટણી અને દહીં સાથે તમે ચોલ કરી શકો છો. અત્યારે મેં લીલી લીલી ચટણી સાથે તમને બતાવ્યા છે. તો આ છે આપણા ચીઝ પાલક પરોઠા અને આ ચીઝ વગરના પાલક પરોઠા. હેલ્ધી છે. જુવારના લોટમાં બનાવી શકો, રાગીના લોટમાં બનાવી શકો અને મલ્ટીગ્રેન આટામાં બનાવી શકો અને ઘઉંના લોટમાં પણ તમે બનાવી અને રવિવારે સાંજે તમે હેલ્ધી ડીશ બનાવીને ફેમિલીને જમાડી શકો છો. તો thank you.